ભગત બાપુએ કીધું છે, ભાઈ બાપા દીકરા નામ મેહુલભાઈ, મા માટે દુહક કીધા છે ભગત બાપુએ. મોઢે બોલું મા તા મને હાચે નાનપણ હાંભરે, મલક બધાની મજા મને કડવી લાગે કાગડા. અને એક દુહો એમણે એવો કીધો, મોટા કરીને માં તે ખોળેથી ખહતા કર્યા, પાસા ખોળે ખેલાવવા અમને કરજે બાળક કાગડા. મેહુલભાઈ તો એમ જ કે પાછો અવતાર લઉં તો ભગવતી માં તારા જ ખોળે રમવા માટે આવું, દુનિયામાં બીજે ક્યાંય નહીં. હા હા, એટલે ખોળેથી ખહતા કર્યા. ઈ પડકારો, ઈ ખમકારો, ઈ ઈ ક્યાં મળે ભાઈ? બહારથી તમે આવો, માં એક જ એવું પાત્ર છે. ઓફિસેથી ઘરે આવો ને, આવી ગયો ભાઈ મારો બાપ, ભાઈ બોલો, ભાઈ કે બાપે કે દીકરો કે, મારો ભાઈ આવી ગયો, બાપ આવી ગયો. અને ઈ ખૂણો ખાલી થાય ને, માં હોય કે બાપ હોય, થોડું ઘણું આપણે કહીએ, આ બેઠા બધા, હું તો મારા પ્રોગ્રામમાં કાયમ કહું, ઈ કદાચ અમુક કામ કરવા ના પડે, ઈ નહીં કરવાનું, ફલાણું ઢીકણું, ઈ સહન કરી લેવું. પાંચ વર્ષ, દસ વર્ષ, વીસ વર્ષ, ઈ ખૂણો ખાલી થયા પછી દુનિયામાં નહીં, બ્રહ્માંડમાં કોઈની ભગવાનની પણ ત્રેવડ નથી કે માં કે બાપનો ખૂણો ભરી શકે પાછો. એ તો એકવાર ગયા ઈ ગયા પછી કામ પૂરું છે. મને મારા પિતાશ્રીને મેં કવિતા સંભળાવેલી, એકાદ ઘડી કહીશું, અને પછી ગયા પછી પણ મેં એક ગીત લખ્યું, એ કહીશ કે ઉપાધિ કોઈ તું કરીમાં હજી હું બાપ બેઠો છું, અને જગતમાં કોઈથી ડરમાં હજી હું બાપ બેઠો છું. માં અને બાપ, આ મેં બાપ માટે લખેલું. ઉપાધિ કોઈ તું કરીમાં, ઈ તમે જો, હજી હું બાપ બેઠો છું, જગતમાં કોઈથી ડરમાં હજી હું દુનિયા બધી ખહી જાય, મરણ મેવાડા આવે પીઠિયા પાની ખૂંદતું, એની લોપે લાકાળા તારે મરવું મોરી શક ધણી. તેથી બાપ એમ કે હું બેઠો છું ને, ઈ કોઈ દી ખહે નહીં. અને તારા સંતાપ ખંભે લઈ, જગતના તાપ ખંભે લઈ ફેંકી દઉં સાત સમંદરમાં, હજી હું બાપ બેઠો છું. ઉપાધિ કોઈ તું કરીમાં હજી હું બાપ બેઠો છું. અને હવે સાંભળજો, તું કે ઈ સઘળું તારું, તું કે તો આભ ઉતારું. બેટા, તું કે ઈ સઘળું તારું, તું કે તો આભ ઉતારું, તારા હાટું જ શું ઘરમાં હજી હું બાપ બેઠો છું. ઉપાધિ કોઈ તું કરીમાં હજી હું બાપ બેઠો છું. અને ગયા પછી મેં એક કડી કહું, ગયા પછી મેં ગીત લખ્યું એ કહું તમને. મને કેવું લાગ્યું મારા બાપ ગયો ત્યારે, ખાસ તો કે ઘરમાં જેને એ જી બાપ બેઠો માનો એ જ અમૃતનું ઝાડ, ખાલી એનો એક ખોખારો. મેહુલભાઈ, હજી બાપ બેઠો હોય, મોટા ભાગ્યશાળી છો તમે ભલા માણસ. ભલે કડવા વેણ કેતા છે, અમારા બાપા અમને ધોકાવી લેતા. ખાલી એનો એક ખોખારો, આખો એના આધારે જાય જન્મારો. બાપનો એક ખોખારો હોય ને એના આધારે આપણો આખો જન્મારો વયો જાય. પણ એક કડી તમને ગમશે બાપ માટે, બાપ કોને વાલો ન હોય? મેં લખી છે કે ઉપાધિઓ હોય એ ભલે ને મારે આપના જેવડી એ સમય હું અકળાઉં. ક્યારેક આ તો દુનિયા અટાણની કેવી ઉપાધિઓ આવી પડે, હવે શું કરશું? અને મારા બાપને ખબર પડે ઉપાધિઓ હોય એ મારે આપના જેવી એ સમય હું અકળાઉં. હવે સાંભળજો, મારો બાપ તે દી મને એટલું કેતા, શું કેતા? તું બધું ભૂલી હુઈ જા બેટા. તેથી મને એટલું કેતા, બધું ભૂલી હુઈ જા બેટા. હવે આ કડી કે બધું તેથી મને ઉપાધિઓ આવે મારે આપના જેવી ને એ સમયે હું અકળાવું, તેથી મને એટલું કેતા તું બધું ભૂલી હુઈ જા બેટા, હું બેઠો છું તું હુઈ જા. હા હા. અને હવે હા છેલ્લી કડી, આખું ગીત નથી કહેતો, છેલ્લી કડી મને કેવું લાગ્યું મારો બાપ ગયો ત્યારે, હજી ત્રણ ચાર મહિના થયા છે, કેવું લાગ્યું મને કે મીઠડો મેરામણ, મેરામણ એટલે દરિયો, આપ જાણો છો કે મીઠ બાપ એક જ દરિયો, એક જ મીઠો દરિયો દુનિયામાં એવો છે જેનું નામ છે બાપ. એ આખા ઘરને ભરી દે પણ મીઠા નીરથી, ખારા નહીં હો સંસારના. કે મીઠડો એ મેરામણ કરતો તો મારા ઘરમાં ઈ ઘૂઘવાટ. પણ મને કેવું લાગ્યું બાપ ગયો ત્યારે કે મનમાં જ રાજ મુજાણો, બહુ મનમાં આજ રાજ, આજ મારો આખો સમુદર હુંકાણો. તો કહેવાનો અર્થ એ છે કે ઈ બાપ હોય કે માં હોય, માથી મોટું કોઈ નહીં, જળધર કે જગદી સૌ નમાવે શીશ અંબા આગળ હાલિયા. એટલે દુઆસનથી થોડી હું સ્તુતિ કરી લો. તોય ધકમાર ધડ અને હેમાળાનો ગળે હાર, પણ શેષનાગના માતાજીના પગે હાંકળા, એ મારી શક્તિ સજે શણગાર. હા. થવાનું તે વિધિ બધું થઈ ગયું છે. આ તો કાળ જ એવો હતો, કુદરતની વાત છે આ તો બધી. પણ બન્યું એવું કે એ બાપાની બધી વિધિ થઈ ગઈ, હળગાવી દીધા, બધું કમ્પ્લીટ, દાડો બધું જે કાંઈ થવાનું હતું થઈ ગયું. મહિના દી પછી પાછું હોસ્પિટલમાં જ ફોન આવ્યો, તમારા બાપાને લઈ જાઓ. હા હા ખરેખર ફોન, તમારા બાપાને લઈ જાઓ. ઈ કે કાં અમારા બાપાને? તો કે તમારા બાપા હાજા થઈ ગયા. તો છોકરા ધોડીને ગયા કા છે બધું, તા તો બાપા બેઠા બેઠા બીડી પીવે, ભડના દીકરા ખબર પૂછવાય નથી આવતા. અરે પણ ઈ કે બાપા કેવી રીતે બધું કે મરી ગયા? મરી તો કોક બીજો ગયો તો હું તો અહીંયા જ ગુડાણો છું. કોકના બાપાને મોકલી દીધા. બોલો, આમાં હેર આવું થઈ જતું હતું. એટલે કહેવાનો અર્થ મારો એ છે, તો કુદરતના હાથની બધી આ વાત છે. પણ આપણે યાદ કરીએ એટલે મારી માટે, ભગવતી મા માટે હું એટલું કહીશ, અફસોસ નહીં ઉસ બાત કા, કોઈ આકે હી ચલે જાતે હૈ, કોઈ જીતે હૈ મોત કે લીએ તો કોઈ મર કે ભી જી જાતે હૈ. મર્યા પછી પણ જીવી ગયા છે. એટલે આવા બધા મહાનુભાવો અને આપણે ભેળા મીઠપ વાળા માનવી જગત છોડીને જાશે, પછી કાગા એની કાણી તો ઘર ઘર મંડાશે. હા, એટલે એવી એવી વાત છે આ. એટલે મારે હમણાં દુહાસનથી શરૂઆત કરવી છે, પણ આપણું આપણો ડાયરો, આપણું સાહિત્ય એ અદ્ભુત છે. એટલે હું તમને એ કહેતો હતો, એક જીવનમાં એક બહુ સરસ દુહો છે, એ દુહો કઈ અને પછી દુહાસનથી મારે અહીંથી શરૂઆત કરવી છે. ભગત બાપુનો દુહો છે, સાંભળજો. કાગ બાપુનો લોક સાહિત્ય એટલે શું, કેવા જીવનની વાતો. એટલે કાગ બાપુ જંગલમાં ફરવા ગયા ગીરમાં ને ચણોઠી જોઈ, લાલ ચણોઠી, બહુ રાજી થઈ ગયા, કેવી રૂડી ચણોઠી છે, ભગવાનની કેવી રચના છે. આમ જોતા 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 મોઢું જોયું તો હાવ કાળું, ચણોઠીનું મોઢું કાળું હોય ને. કાગ બાપુને વિચાર થયો કે આવી રૂપાળી ચણોઠીનું મોઢું કેમ કાળું? ભગવાન કોઈ દી ભૂલ ન કરે, કંઈક કારણ હોય. ચણોઠીને પાણો લઈને ભાંગીને અંદરનું ગરીબ ખાધું તા તો કડવી ઝેર. અને કાગ બાપુએ દુઓ કીધો, સાંભળજો, જીવનમાં ઉતારવા જેવો છે. શું કીધું? તો મેં જુગતે ચણોઠડી જોઈ, મેં જુગતે ચણોઠી જોઈ તો ગળા લગાણ ગોરી ઘણી, બહુ રૂપાળી. પણ હવે સાંભળજો, પણ જેના કોઠા જેના કોઠા કડવા હોય એ એનું કાળું મોઢું કાગડા, પણ કોઠા કોઠા કડવા હોય એનું કાળું મોઢું ઈ કાગડા. કેવડો મોટો બાપા સંદેશો આપે. બહુ ઉપરથી ગમે એવા હારા હારા લાગતા હોય, પણ જેના કોઠા કડવા હોય એનું કાળું મોઢું કાગડા. અંદરનો આત્મા છે એ તો અદ્ભુત છે, એ આપણને સંદેશો આપીને બધું કહી દે. એમ કોઠા આ આપણા લોક સાહિત્યના મા માટે.